નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/1/2026, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3305થી 4250 રૂપિયા, રાયડો 1430થી 1700 રૂપિયા, એળા 700થી 865 રૂપિયા, ચણા 880થી 1035 રૂપિયા, મઠ 960થી 960 રૂપિયા, મેથી 700થી 865 રૂપિયા, અડદ 970થી 1355 રૂપિયા, મગ 1200થી 1620 રૂપિયા, તુવેર 900થી 1240 રૂપિયા, ધાણા 900થી 1300 રૂપિયા, જુવાર 380થી 998 રૂપિયા, વરિયાળી 1600થી 2000 રૂપિયા, બાજરી 470થી 516 રૂપિયા, તલકાળા 3375થી 4400 રૂપિયા, તલ સફેદ 1600થી 2160 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 560 રૂપિયા, મગફળી 1150થી 1350 રૂપિયા, કપાસ 1300થી 1675 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1140થી 1605 રૂપિયા, જીરું 2905થી 4260 રૂપિયા, એળા 1000થી 1285 રૂપિયા, ચણા 800થી 1110 રૂપિયા, અડદ 750થી 1455 રૂપિયા, મગ 1015થી 1700 રૂપિયા, તુવેર 1065થી 1465 રૂપિયા, ધાણા 1455થી 1860 રૂપિયા, સોયાબીન 850થી 975 રૂપિયા, જુવાર 445થી 905 રૂપિયા, તલકાળા 1790થી 4700 રૂપિયા, તલ સફેદ 1180થી 2295 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 575 રૂપિયા, ઘઉં લોકવન 495થી 570 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1415 રૂપિયા, મગફળી 900થી 1435 રૂપિયા, કપાસ 975થી 1660 રૂપિયા.